આપણી સાથે છે આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ દિલીપભાઈ ભુવા. આ દિલીપભાઈ, તમારી સાથે આજે શું બનાવ બન્યો હતો?
આજે બનાવની અંદર તો એવું છે કે પહેલાં અમારે માં આદ્યશક્તિની નવરાત્રિની શુભારંભ હતો, એટલે નવરાત્રિના શુભ પ્રસંગે અમારા લેવા પટેલ સમાજના મોભી નરેશભાઈ પટેલ અને એમની સાથે સાથે અમારી પાર્ટીના વિધાયક ગોપાલભાઈ ઇટાલિયા માં ખોડલના ધામની અંદર એક પગપાળા યાત્રા હતી, એટલે એની અંદર અમે ગયા હતા. ત્યારબાદ આજે રાજકોટની અંદર દેશના ગૃહપ્રધાન અને સહકાર પ્રધાન એક ખેડૂતોને ગેરમાર્ગ દોરવા માટે આવતા હતા. એટલે અમે આજે અમારે જે ખેડૂતોના દીકરા છે, એટલે ખેડૂતોના પ્રશ્નો માટે અમારે એક રજૂઆત કરવાની હતી જે પાર્ટીના પ્રોટોકોલ પ્રમાણે. એટલે અમે એક વિડીયો વાયરલ કર્યો હતો કે ભાઈ, હું રાજકોટ જાઉં છું, મારી સાથે જે કોઈ વ્યક્તિઓને આવવું હોય એ રાજકોટ મારી સાથે અમિત શાહને આપણે એક આવેદન રૂપી રજૂઆત કરવા માટે જાય છે કે ભાઈ, જેતપુર તાલુકાના કિસાનોની જે ઓનલાઈન રજિસ્ટ્રેશન થયું હતું એ રદ કરાયું. પછી જે તે ડ્રોનથી સર્વે કરવામાં આવ્યું હતું, એમાં જે ખાતેદારને ખરેખર કપાસનું વાવેતર હોય છે એનામાં સોયાબીન આવ્યું હતા. એટલે આવી નાના મોટા ખેડૂતોના ઘણા બધા પ્રશ્નો હતા, ખાતર બિયારણના ઘણા બધા હતા. એની માટે અમે આજે અમારા જિલ્લાના પ્રોટોકોલ પ્રમાણે અમે બધા રજૂઆત કરવા માટે અમિત શાહને જતા હતા. એટલે પોલીસને જાણ થઈ એટલે મને અટકાવી અને મારી પૂછપરછ કરવા માટે કે ભાઈ, હું રાજકોટ ન પહોંચી શકું એટલા માટે મને પોલીસે પોલીસ સ્ટેશને લઈ જઈ અને પૂછપરછ કરી અને અત્યારે હવે મને છૂટો મૂક્યો છે. એટલે કે મને જે પોલીસને જોતો હતો એવું નિવેદન મારી પાસે લેવડાવ્યું કે ભાઈ, તમે શું કામે જતા હતા? તો મેં જે સત્ય હતું એ સત્ય પોલીસને મિત્રોને જાણ કરી, જેથી કરીને હું ત્યાં અમિત શાહના કાર્યક્રમમાં હાજરી અમે ન આપી શકી, એટલે અમને બેસાડી રાખ્યા.
એટલે ટૂંકમાં સત્તાધારી પાર્ટીએ તમને રોકવા માટે એક પ્રયત્ન કર્યો હતો કે તમે આ કાર્ય આગળ ન કરો, એના માટે તમને અટકાયત કરેલી હતી ને?
અટકાયત નહીં, પણ એક નજર કેદ જેવું ખરું કે મને બધું પૂછ્યું કે ભાઈ, શું કામે તમે આવો વિડીયો બનાવ્યો છે, શું કામે તમે આ રીતે રજૂઆત કરવા જાઓ છો? તો અમારા ખેડૂતના દીકરા છે અને ખેડૂત વતી આજે અમને ખેડૂતોના ઘણા બધા મિત્રોના ફોન આવતા હોય છે કે દેશના ગૃહપ્રધાન અને સહકાર પ્રધાન આવે છે રાજકોટ, તો તમે આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે નહીં, એક ખેડૂતના દીકરા તરીકે અમારી બધાની વાચા લઈ અને રજૂઆત કરો, જેથી અમે જિલ્લા પ્રમુખને ગાઈડલાઈન પ્રમાણે અમારા પાર્ટીના પ્રોટોકોલની પ્રમાણે અમે બધાને જાણ કરી અને અમે એક રજૂઆત કરવા માટે રાજકોટ હતા. માર્કેટિંગ યાર્ડ પાસે પોલીસ મિત્રોને જાણ થઈ ગઈ એટલે મને બેસાડી અને પોલીસ સ્ટેશને પૂછપરછ કરી.
એટલે ખાલી પૂછપરછ જ કરી?
હા, બીજું કોઈ વસ્તુ નહીં.
બીજું કોઈ તમને કોઈ
નહીં, મારી સાથે કોઈ ગેરવર્તન કર્યું નથી. શાંતિથી પૂછપરછ કરી અને મને મારો સમય ત્યાં પસાર કરાવી દીધો, જેથી કરીને રાજકોટ અમે પહોંચી ન શકીએ.
એટલે ટૂંકમાં તમે આજે ખેડૂતો માટે કાર્ય કરવા જતા હતા તેના માટે તમને એક જાતના રોક લગાવવામાં કોશિશ કરવામાં આવી.
હા, બસ એ તો સિટીના ચાકર છે, એને ઉપરથી ગાઈડલાઈન આવતી હોય એટલે એની નૈતિકતા જવાબદારી હોય છે અને મારી નૈતિકતા જવાબદારી હતી કે ખેડૂતના પ્રશ્નો માટે મારે રજૂઆત કરવી જોઈએ. દેશના સહકાર પ્રધાન અને ગૃહ પ્રધાન આવતા હોય તો અમારા તાલુકામાંથી 25 જણાનું આયોજન હતું અને એમાં મને ખુદને તાલુકા પ્રમુખના નાતે અને ખેડૂતના દીકરા તરીકે મને ખુદને નજરકેદ કરી લીધો, જેથી કરીને અમારો કાર્યક્રમ ફ્લોપ થઈ ગયો.